મોરબીના સિરામિક જૂથ ઉપર IT વિભાગના દરોડા પડાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. લેવિસ સિરામિક જૂથના ચાલીસ જેટલા સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી. સિરામિક જૂથની વાત કરવામાં આવે તો મોરબી એ સિરામિક જૂથનું હબ ગણાય છે અને જેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર, ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી છે. મોરબીના સિરામિક જૂથ ઉપર IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. લેવિસ સિરામિક જૂથના ચાલીસ સ્થળોએ દરોડાની કામગીરી ચાલી રહી છે. આઈટીના દરોડાથી સિરામિક ઉદ્યોગકારોમાં એક બાજુ ફફડાટ જોવા મળી રહ્યો છે. IT વિભાગની વાત કરવામાં આવે તો જે આઈટીના દરોડા મોરબીના સિરામિક ઉદ્યોગ ઉપર પાડવામાં આવ્યા છે, જેમાં બસો પચાસથી વધુ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હોવાની વાત સામે આવી રહી છે. વહેલી સવારથી જ દરોડાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. રાજકોટ IT વિભાગે પણ દરોડાની કામગીરી હાથ ધરી છે. મોરબીની વાત કરવામાં આવે તો મોરબીમાં ખૂબ મોટું સિરામિક હબ છે અને તો સિરામિક ઉદ્યોગની વાત કરવામાં આવે તો દેશનું ખૂબ મહત્વપૂર્ણ પ્રદાન કહી શકાય સિરામિક ઉદ્યોગ ખાતે, તો તે મોરબી ખાતે આવેલું છે. સિરામિક ઉદ્યોગ ઉપર IT વિભાગે હવે દરોડા પાડ્યા છે. વહેલી સવારથી જ IT વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે.